અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં બનેલી ઘટના બાદ રાજ્યના ડીજીપીએ સો કલાકની અંદર સમગ્ર રાજ્યના તમામ પોલીસ સ્ટેશનની હદમાં સક્રિય માથાભારે ગેંગની યાદી તૈયાર કરવા માટે આદેશ કર્યો હતો. ત્યારે અમદાવાદ શહેર પોલીસે દસ જેટલી માથાભારે ગેંગની પ્રાથમિક યાદી તૈયાર કરી છે, જે અનુસંધાનમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ તાકીદની બેઠક યોજી અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાની કામગીરી શરૂ કરી હતી. જ્યારે બે કે તેથી વધુ ગુના નોંધાયા હોય તેવા અગિયારસો જેટલા આરોપીઓની પણ યાદી તૈયાર કરવામાં આવી છે. અમદાવાદના રામોલ વિસ્તારમાં રહેતી અને એરપોર્ટ પર ફૂડ કોર્ટમાં નોકરી કરતી ત્રેવીસ વર્ષીય યુવતીનો મૃતદેહ એરપોર્ટ નજીક આવેલી તંદૂર હોટલમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. જોકે પોલીસ તપાસમાં આ યુવતી સાથે એક યુવક પણ હોટલમાં આવ્યો હોવાનું અને બાદમાં નીકળી ગયો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ આ કેસને ઉકેલી હત્યારાને ઝડપી લીધો છે. જેમાં ચિંતન વાઘેલા નામનો યુવક યુવતી સાથે રૂમમાં ગયો હતો અને તેણે જ ગળે ટૂંપો દઈને યુવતીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. ગુજરાત રાજ્યના પંચાયતી સેવા વર્ગ ત્રણના આરોગ્ય કર્મીઓ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. જેમાં ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી, સંબંધિત વિભાગના મંત્રીઓ, સચિવને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો તેમજ પાંચ માર્ચના રોજ માસ સીએલ, સાત માર્ચથી ઓનલાઈન તથા ઓફલાઈન કામગીરીનો બહિષ્કાર કરવા છતાં આ અંગે કોઈ ઉકેલ ન આવતા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ મુજબ આજથી અમદાવાદ જિલ્લાના ચારસો પચાસથી વધુ કર્મીઓ સહિત પચીસ હજાર જેટલા કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે.